દિલથી ડાયરાના બાપા સીતારામ, હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જઈશું આપણે, મજામાં છીએ ને. જો હવાર હવારમાં આજ થોડુંક વહેલા નીકળી ગયા છીએ, કારણ કે જવાનું છે આજ અમારે એક કારજમાં. જો કે અત્યારે હાલ એમ પહોંચ્યા છે તણસા. તણસા જો આ બજરંગદાસ બાપાની મોઢું લે છે, આ રોડ છે અને અમારે અહીંથી આવી રોડ ચડવાનો છે. પણ માવો ખાવો એમ છો એટલે અમારે રાજુભાઈને બધા માવો ખાવા અહીંયા સૈયા ઊભા રહ્યા છે. અને એક કારજનું કામ પતાવીને પછી રિટર્ન અમારે જવાનું છે તળાજા. એક સાથે બે યુટ્યુબરને મળવાનું છે. કાં રાજુ?
હા.
એટલે એક સાથે બે યુટ્યુબરને મળવા જવાનું છે તળાજા. પણ પહેલાં આપણે જવાનું છે બોડા. બોડા એ કારજનું કામ પતાવવાનું છે અને કારજનું કામ પતે એટલે સીધા આપણે જવાનું છે બે યુટ્યુબરને એક સાથે તળાજા મળવા. એટલે બે યુટ્યુબર કોણ છે એ તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ. તો હવે આપણે રાજુભાઈ માવો સોળે છે, કેટલી વાર છે?
પૂરો બની જ ગયો.
બની ગયો. હાલો, તો એ માવો સોળે એટલે ખાઈને પછી નીકળીએ આપણે તળાજા જવા. તો જો આપણે પહોંચી ગયા તળાજા અને તળાજા જઈએ છીએ. અને જો તળાજા જાતા આપણે તળાજાનો મોટો ડુંગરો આવે છે, એ તળાજાની ટેકરી કહેવાય, એ હું તમને દેખાડું છું. ત્યાં એમ પોગવા આવ્યા છીએ અને અમારા મોટા બાપુનો દીકરો અમારો રાજુ ગાડી હાંકે છે. અરે જો, હા, પહોંચી ગયા જો તળાજાનું. અમને હું તમને તળાજાની ટેકરી બતાવું. તો જો આ છે તળાજાનો ડુંગરો અને આપણે પહોંચી ગયા છીએ તળાજા. અને હવે જઈએ છીએ આપણે સુભાષભાઈની દુકાને. અને સુભાષભાઈ ને શાંતિભાઈ ત્યાં આવે છે. શાંતિભાઈને ફોન કરી દીધો છે એટલે સુભાષભાઈને દુકાને શાંતિભાઈને બધાને ભેગું થવાનું છે. અને આ છે જો તળાજાનો ડુંગરો. તો જો અત્યારે આવી ગયા આપણે તળાજા. આપણે તળાજા આવ્યા છીએ. તમને મેં કીધું એમ સુભાષ રૂપા વ્લોગ અને શાંતિ વિનીતા વ્લોગ, આ બે યુટ્યુબરની મુલાકાત લેવાની હતી. અને બે મારા જીગરી યાર છે. અને અત્યારે આવી ગયા આપણે સુભાષભાઈની દુકાને, સુભાષ રૂપા વ્લોગ, એમને આ દુકાન છે. અને આ છે સુભાષભાઈ, બધા સોડા વોડા પી.
બધા મિત્રો.
આ મારો મોટા બાપુનો દીકરો છે, તો કે અહીંયા અંદર આમ નહીં દેખાય. અને આ છે ને એ મારા ગુરુ છે.
ભાઈ ગુરુ ના ભાઈ, આપણા મિત્રો છે ભાઈ.
એટલે આમ ભાઈ જ છે, પણ આમ મારા ગુરુ કહેવાય. ઓલા નથી કહેતા આ પંથ તમને કોણે રે બતાવ્યો, એમ આ પંથ મને હે ને આ ભાઈએ બતાવેલો છે, એટલે એ મારા ગુરુ જ કહેવાય. એટલે જો શાંતિભાઈ ને અમારે સુભાષભાઈ ને બધા બેઠા છીએ સુભાષભાઈ દુકાને. અને આ બધા સોડા પીવે છે ને મને સોડા બાકી રાખી દીધો એવું. હા.
બધા મિત્રોને જય માતાજી, રામ રામ ને જય માતાજી. તો સોડા પીવી છે, મેહુલભાઈ ને આવ્યા છે, આનંદથી બધાએ ખવાઈને કરવી છે.
હા, હાલો બધા સોડા પીવાને. આ ભાઈનું નામ છે શાંતિભાઈ, શાંતિ વિનીતા વ્લોગ નામની ચેનલ છે. રોજ રાતે 9 વાગે લાઈવ થાય છે, લોંગ વિડીયો આવે છે. હમણાં લાઈવ બંધ છે, હવે કેટલી રીતે શરૂ કરવું છે એ કહી દો.
એ હજી નક્કી નથી.
કાંઈ વાંધો નહીં. એટલે 9 વાગે લાઈવ થાય છે. અને અમારા સુભાષભાઈ છે, સુભાષ રૂપા વ્લોગ, એમની પણ ચેનલ છે અને એમને લોંગ વિડીયો આવે છે ને એમણે રાતે 9 વાગે રોજ લાઈવ શરૂ કર્યું છે. તો બધા મિત્રો સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો.
અને બીજું કે મેહુલ નીતા વ્લોગને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને શાંતિ વનિતા વ્લોગ એને પણ લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો વાલા.
અને ખાસ તો અમારા ગુરુજીની ચેનલને અમારે થોડુંક વધુ આગળ હાંકવીને છે, એટલે અમારે શાંતિ વિનીતા વ્લોગ નામની ચેનલ છે. ચેનલમાં જો નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈવમાં જોડાઈજો, સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો એવી આશા રાખીએ તમારી પાસે. અને તમારા સપોર્ટ હશે તો જ અમે આગળ આવીશું.
આપણે ગુરુ ગુરુ કઈ ન કરવાના, ભાઈબંધ છે એ બરોબર છે, બરોબર. એટલે હવે એવું ન કહેતા, બાકી ન કરે આપણે પછી
મજા બગડી જાય.
મજા બગડી જાય. આપણે ભાઈબંધ જેવી ની બરોબર છે એની ટાઈમ બરોબર ને.
એવું નહીં સુભાષભાઈ, જ્યાં સપોર્ટ આપ્યો હોય, જ્યાં જે માર્ગ બતાવ્યો હોય, એને ભલે ગમે કામ ધંધો હોય.
એ તો સવાલ
હવે તમે આ સિલાઈ કામ કરો, હવે તમે કોઈને શીખવાડ્યો હોય તો એ તમે એના ગુરુ થાવ.
સવાલ જ નહીં.
હું હેર કટિંગની દુકાન આપું, હવે મારી હેઠે કોઈ કારીગર તૈયાર થયો તો એનો ગુરુ છો કે નહીં? હવે યુટ્યુબમાં હું હાવ નવો હતો અને હજી નવો હતો, મને કાંઈ ખબર પડતી જ નથી. તમે અહીંયા જોયું ને મારે બધું એને દેખાડવું બરોબર, એની પાસે હજી માહિતી લેતો તો એ ગુરુ નો છે.
સવાલ જ નહીં.
તો પછી એટલે ભાઈ મારે શાંતિ વિનીતા વ્લોગ નામની ચેનલ છે, ફરી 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 વાર કહું છું કે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ આપતા રહેજો, કારણ કે તમારી સપોર્ટની રાહત એમ થઈ, તમે જેટલો સપોર્ટ આપશો એટલું અમારું કામ આગળ હાલતું જાય છે. તો હવે અમે હવન કરીએ છીએ. હા.
હા, અમને ખાસ Mehul Nita Vlog ચેનલ છે, એમના બધા મિત્રો સપોર્ટ કરો ને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને ખાસ એને ચેનલમાં સપોર્ટની જરૂર હોય છે તો જરૂર બધા મિત્રો હોય છે એના વિડીયોની મુલાકાત કરજો, લાઈવના પણ જોડાઈજો અને સપોર્ટ કરતા રહેજો. અને એકાબીજે સપોર્ટ કરશો તો જ બધા આગળ વધી શકશો. એકાબીજાને સપોર્ટ કરતા રહેજો.
સુભાષભાઈ દુકાનેથી ભાગતા હતા, પણ સુભાષભાઈનો આગ્રહ તો હતો, પણ અમારે બેન રૂપાબેનનો આગ્રહ એટલો હતો કે ભાઈ ઘરે આવો, ભાઈ ઘરે આવો. એટલે બેનનું માન રાખીને હું ને શાંતિભાઈ બે ઘરે આવ્યા છીએ. કાંઈ શાંતિભાઈ? અને જો ઘરે બેને ચા પાણી બનાવ્યા છે અને ચા પાણી પીએ ને અમારા મહેશ્વરી બેન છે, શોર્ટ વિડીયોમાં જો કે બધા નિહાળતા જઈશું. એમની રૂપા ગોયલ યુટ્યુબ ચેનલ છે અને એક શાંતિ વિનીતા વ્લોગ નામની ચેનલ છે, પણ રાજી તો રૂપા ગોયલ વ્લોગ નામની ચેનલમાં અમારા મહેશ્વરી બેનના શોર્ટ વિડીયો આવે છે, બધા નિહાળજો. અને અત્યારે આપણે આવી ગયા છીએ સુભાષભાઈના ઘરે. અમારા સુભાષભાઈ અહીંયા બેઠા છે અને બેને અહીંયા બેઠા છે અને બેને ચા બનાવી છે ને હવે ચા પાણી પીને પછી પાછું મોડું થાય છે એટલે નીકળીએ. અને ખાસ તો અમારે જીગરી દાન અમારા યાર, બરોબર ને હવે?
બરોબર બરોબર.
કે આગળ કઈ બોલો?
બોલો બોલો.
અને મારા ગુરુ છે.
જો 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 જો, પાછા લાવ્યા ગુરુ.
બોલો તો શું, હું તમને પૂછે ને તો બોલો. એટલે મારા ગુરુજીને બધા એવા છે એમ આપણે સુભાષભાઈને ઘરે. તો હજી ફરી ફરી વાર કહી દઉં છું કે સુભાષ રૂપા વ્લોગ, હજી ન યાદ હોય તો ફરી નામ ભૂલી જાઓ. સુભાષ રૂપા વ્લોગ નામની ચેનલ છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલ નવી ચેનલ છે, ચેનલને સપોર્ટની જરૂર છે, તો મારા વાલા બધાએ સપોર્ટ કરજો. ને રાતે 9 વાગે લાઈવ થાય છે તો 9 વાગે લાઈવમાં બધા જોડાઈજો અને સારી એવી કોમેન્ટો કરજો. અને ભાઈને જ્યાં સુધી તમારી ફરમાઈશ પૂરી કરવાની કોશિશ કરશે ત્યાં લગન પૂરી કરશે, નહીં આવડે તો નહીં કરે. તો મળશું હવે આપણે આગળ જઈને, ત્યાં લગીને આપણે વિડીયો કન્ટિન્યુ બેઠા રહેજો. હજી તો આપણે તળાજા સિટીમાંથી, પણ તળાજા બહાર નીકળવાનું બાકી છે. તો આપણે રિટર્ન જતા હતા પાછા, આપણે 300 ને એવું વટી ગયા ત્યાં એક પાછળ સાયકલ સવારે આવે છે, ક્યાંક દૂરથી આવતો હોય એવું લાગે છે મને. પંજાબી કપડામાં છે, આપણે એને રખાઈએ, આપણે એમની મુલાકાત લઈએ છીએ. જો જોવામાં તો પંજાબી લાગે છે. भैया, कहाँ से हो आप?
बिहार से।
बिहार से?
हाँ।
बिहार से हो। पहला तो सीताराम भैया।
सीताराम सीताराम सीताराम।
कैसे हो?
अच्छा, बढ़िया।
बढ़िया।
भगवान कृपा।
और आप कहाँ जाते हो?
अभी रामेश्वर, भारत का चार धाम।
भारत के चार धाम।
हाँ, बद्रीनाथ के द्वारका।
तो अभी चार धाम में वो कोलियाक निष्कलंक लेना है ना?
हाँ।
कोलियाक निष्कलंक।
बोट से पार होके रामेश्वर।
मैंने देखा कि आप दूर से आ रहे हो और साइकिल के टूर कर रहे हो। उसको हम हमारे गुजराती भाषा में साइकिल कहते हैं, आप क्या कहते हो?
साइकिल।
સાયકલ ना?
हाँ, साइकिल।
તો જુઓ ભાઈ, એવી રીતે એમનો આ નંબર છે, ગૂગલ પે છે, તો કોઈને હેલ્પ કરવી હોય તો હેલ્પ કરી શકે છે.
का चार धाम। इसमें से हेल्प होगा। नीचे।
આ એમનો ગૂગલ પે નંબર છે, ગૂગલ પે નંબરને સ્કેન છે. જે કોઈને હેલ્પ કરવી હોય તે આ ભાઈને હેલ્પ કરી શકે છે. અને આ ભાઈ ઠેઠ બિહારથી ચારધામની યાત્રા કરવા માટે નીકળ્યા છે. ચારધામની યાત્રા ને?
का चार धाम।
હા, ચારધામની યાત્રા કરવામાં નીકળ્યા છે અને ભાઈ એકલા છે. અને આપણે રસ્તામાં મેં કીધું એમ હમણાં ભાળે ગયો એટલે ગાડી ઊભી રાખી છે. તો.
મારાથી જેટલી મદદ થાય એટલે હું ભાઈને હેલ્પ કરું છું અને તમારાથી જેટલી થાય એટલે તમે હેલ્પ કરજો. જો ભાઈ, એક બાજુ શ્રી રામજીનો ફોટો છે અને એક બાજુ આપણે ભારત દેશનો ઝંડો સાયકલમાં લઈને નીકળ્યા છે. એટલે પહેલાં તો આપણે જેટલી હેલ્પ થાય એટલે ભાઈને હેલ્પ કરીશું. અને તમારે કોઈને भैया को हेल्प करनी है तो उसका गूगल पे नंबर लिखा हुआ है और स्कैन भी लिखा है, स्कैन करके भी आप हेल्प कर सकते हो। और चार धाम की यात्रा में उसको फोटो भी शेयर किया है। पहला है द्वारका और दूसरा है बद्रीनाथ और है रामेश्वर અને जगन्नाथपुरी। चार धाम की यात्रा भैया कर रहा है, बिहार से आ रहा है। तो आप पहले द्वारका जाके आया?
हाँ, द्वारका हो गया, अब रामेश्वर।
हाँ, अब रामेश्वर जाने का।
बद्रीनाथ, केदारनाथ वो इधर से। अब द्वारका
એટલે જો ચારધામની યાત્રામાં ભાઈ નીકળ્યા છે અને મેં કીધું એમ છે, અત્યારે દ્વારકા જઈને આવે છે, તો ભાઈને જેટલી મદદ થાય એટલી મદદ કરજો. એમનો હજી નંબર તમને આપું છું. મારાથી થાય એટલે હું મદદ કરું છું. તો આપણે મારાથી જેટલી મદદ થઈ એટલી મેં ભાઈને કરી છે, પણ એ કાંઈ ગુજરાતી એટલું બધું સમજતા નથી, એટલે આપણે એની સાથે હિન્દીમાં વાત કરીએ. તો ભૈયા, मैंने आपको मदद की ना?
हाँ, मदद किया।
હા, તો મારાથી જેટલી મદદ થઈ છે એટલી મેં કરી છે અને તમારે કોઈને મદદ કરવી હોય તો આ ગૂગલ પે નંબર છે, ગૂગલ પે નંબરમાં મદદ કરી શકો છો હો. અને ભાઈ અત્યારે જાય છે રામેશ્વરની જાત્રાએ, ચારધામની જાત્રામાં નીકળ્યા છે, એમાં દ્વારકા લેવાઈ ગયું છે. અને कौन कौन सा चार धाम में कौन कौन सा धाम बाकी है?
अभी बद्रीनाथ, द्वारका नगरी, रामेश्वर, द्वारका नगरी से रामेश्वर के और जगन्नाथपुरी अंतिम होगा।
वो सब बाकी है?
हाँ, अभी दो बाकी है, अभी रामेश्वर, द्वारका, जगन्नाथपुरी दो बाकी।
અચ્છા, તો જો આવી રીતે આપણે ભાઈને મદદ કરીએ છીએ. અને કોંગ્રેચ્યુલેશન भैया, आपकी यात्रा सफल रहे और भगवान आपकी मनोकामना पूर्ण करे। ओके, અને आगे मेरा गांव है, मेरी ज़रूरत पड़े तो मेरे को फ़ोन करना। खाने पीने की कोई चीज़ चाहिए तो मेरे को बोल देना, बरोबर? मैं मेरा नंबर आपको देता हूँ। वो कोलिया का अपने निष्कलंक महादेव के दर्शन आप आ रहे हो तो वहाँ मेरा गांव है। आपके जो कोई भी चीज़ की ज़रूरत है तो मेरे को बोल देना। ઓકે, હાલો તો હવે મળી જાય આપણે ગામડે જઈ. તો જો અત્યારે આપણે પહોંચી ગયા ઘરે અને ઘરે આવ્યો ત્યાં જો નીતા કપડાની એવું હંકેલે છે. જો કા નીતા?
હે નીતા,
હાવ.
નો સાંભળ્યું? થાકી ગઈ ને એટલે નહીં સાંભળતી. અત્યારે રામાપીરની શોભાયાત્રામાં ગઈ હતી. હું આવ્યો ત્યાં શોભાયાત્રા પૂરી થઈ ગઈ અને નીતાની અહીંયા શોભાયાત્રામાં ડિસ્કા કરતા હતા. હા,
તો કેવી મજા આવી ગઈ. આવ્યા હોત તો વેલા હે.
બહુ કુદાય છો ને.
તો
તો જો હવે આપણે પહોંચી ગયા ને પીડા આપણે લેટ, કારણ કે
આપણે ઓલું બાકી ન્યા સાવો છે.
રામાપીરની શોભાયાત્રા આવ્યો છે, પૂરી થઈ ગઈ, પણ કાંઈ વાંધો નહીં, આપણે દાદાના દર્શન કરી આવ્યા છીએ. અને આજનો વિડીયો તો અમારો કંઈક આવો રહ્યો છે. બે યુટ્યુબરને મળ્યા અને એક ભાઈ ચારધામની યાત્રાએ જતો એને મળ્યા અને આવી રીતે આપણો આજનો વિડીયો રહ્યો છે. અમારો વિડીયો તમને ગમ્યો જશે, આમ કેવો લાગ્યો એમ તો નથી કે આવું ગમ્યો જશે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો ને મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.
તો જો.